હે ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો આપણે અહીંયા મજા જ છે. તો જો આપણી ઇફતારી થઈ ગઈ, મગરીબની નમાઝ પણ પઢી લીધી ને પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરાબર છે. અને આજે તો રજા હતી મારી ઓફિસમાં, એટલે ઓફિસે તો ગઈ નથી ને ફજરમાં પણ સરગી કરી ત્યારે પણ કંઈ આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો. મેં કીધું આપણે સાંજે જ કરશું આજે, કેમ કે આજે ખબર નહીં મૂડ જ નહોતો થતો. આમ કહે ને કે ઘણીવાર એવું થઈ ક્યારેક છે ને આમ આપણે કંટાળો જ આવતો હોય, એમ થાય આમ થયું કાંઈ ના હોય પણ તોય આપણે એમ છે ને મજા ના આવે, એમ થાય કે આમ ગમતું નથી ને થાકેલા થાકેલા જેવા લાગીને. તો આજે મારી સાથે એવું જ થતું હતું. તો પછી છે ને મેં બ્લોગ કાંઈ સ્ટાર્ટ કર્યો નહીં ને આજે આખો દિવસ જો પછી બપોરે સૂઈ ગઈ જોહરની નમાજ પડીને, ને પછી તા થઈ ગયો આપણે સાંજનો ટાઈમ. તો સાંજે આપણે જો ઇફતારી કરીને મગરીબની નમાજ પડીને પછી અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. હવે આપણે આરામથી બેઠા છીએ ને બેકગ્રાઉન્ડમાં જે અવાજ આવતો હોય એને ઇગ્નોર કરજો, ખબર નહીં બેન્ડ વાજા વાગે છે એનો અવાજ આવે છે શું છે ખબર નથી. બહાર નીકળ્યા નથી આપણે, હમણાં જઈશ દૂધ લેવા માટે દુકાને, કેમ કે અત્યારે મને છે ને ફૂલ આમ ચા પીવાનું મન થયું છે. તો પહેલાં તો ચાની ચુસ્કી મારીશ ને પછી આગળ આપણે કંઈક કામ કરશું, ઠીક છે. અને હા, મેં છે ને આની પહેલાં એક વિડીયો નાખ્યો હતો મોનિટાઈઝવાળો, તો એમાં મેં કીધું હતું કે જેને લોકોને યુટ્યુબમાં કામ કરવું હોય ને શીખવું હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમને લોકોને શીખવાડીશ, બરાબર છે. તો એ પછી મને છે ને ઘણા બધા ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ આવ્યા અને ઘણા લોકોએ કમેન્ટમાં પણ કીધું, અને પછી મારા જે ગ્રુપ સર્કલમાં હોય ને ફ્રેન્ડ સર્કલમાં, એ લોકોએ પણ મને કીધું કે હા અમારે શીખવું છે તો તમે અમને શીખવાડો કેવી રીતના થશે. તો જો હવે હું પર્સનલી બધાને એક એક કરીને શીખવાડવા જઈશ ને તો પોસિબલ નહીં થાય, કેમ કે મારી પાસે એટલો ટાઈમ પણ નથી હોતો. મારે ઓફિસે પણ જવાનું હોય છે, પ્લસ મારું પણ બ્લોગિંગનું એડિટિંગ ને બધું મારે પણ જોવાનું હોય છે. તો એવી રીતે હું પર્સનલીને એક એક કરીને શીખવાડવા બેસીશ ને તો તમે લોકો શીખી પણ નહીં શકો ને હું શીખવાડી પણ નહીં શકું ને હું પણ થાકી જઈશ. તો એની માટે છે ને મેં વિચાર્યું છે કે હું હજી એક ચેનલ બનાવું જે સ્પેશિયલી હું તમને લોકોને એમાં છે ને શીખવાડું કે યુટ્યુબ ઉપર કામ કેવી રીતે કરવું ને કેવી રીતે વિડીયો એડિટિંગ કરવું ને કયા કયા ટોપિક ઉપર તમે ચેનલ બનાવી શકો ને એ બધું હું તમને એક સ્પેશિયલી છે ને એ ચેનલ ઉપર ખાલી એ જ ટોપિક હું તમને કહી રાખીશ, બરાબર, કે જેથી તમે લોકો પણ શીખી શકો ને તમને લોકોને આસાની રહે, બરાબર, શીખીને. ને એમાં વિડીયો પડ્યા હોય ને તો તમે વારંવાર જોઈને પાછું રિપીટ પણ કરી શકો. ઓલું એકવાર હું બોલી દઉં ને પછી તમે રિપીટ કરી ન શકો ને ઘડી ઘડી તમે મને પૂછવાય ના આવી શકો.
એની જગ્યાએ એમાં હું વિડીયો રાખી દઉં ને અપલોડ, તો એ તમે વારંવાર ખોલીને જોઈ લેવો, બરાબર છે? એવું મેં વિચાર્યું છે, ઠીક છે. હવે જો તમે લોકો ખરેખર શીખવા માંગતા હોય, તમને લોકોને ખરેખર યુટ્યુબ ઉપર કામ કરવું હોય ને, તો મને હજી એકવાર છે ને કમેન્ટમાં જણાવજો. જો વધારે કમેન્ટ હશે કે તમારે મને એમ થશે કે તમારા લોકોને ખરેખર શીખવું છે, તો હું ચેનલનું વિચારીશ, બરાબર? નકર પછી જો તમારા લોકોને શીખવું જ ના હોય તો પછી મારે ચેનલ બનાવીને કોઈ મતલબ નથી, ઠીક છે? કેમ કે એ ચેનલ હું ખાસ તમારા લોકો માટે જ બનાવીશ, એમાંથી મારે કાંઈ લેવા દેવા નથી. હું ખાલી એમાં વિડીયો અપલોડ કરીશ, તમારા લોકોએ જોઈને શીખી લેવાનું. અને હું સાવ ઇઝી રીતે શીખવાડીશ, જે રીતનું હું કરું છું ને એ જ રીતનું હું તમને એમાં શીખવાડીશ. કેમ કે યુટ્યુબ ઉપર ઘણા ચેનલ એવા છે કે જે તમને શીખવાડે છે. હું પોતે પણ યુટ્યુબમાંથી વિડીયો જોઈ જોઈને જ શીખી છું બધું, બાકી મને કાંઈ આવડતું નહોતું. પણ એ ઘણા એવા ચેનલ છે ને કે જે શીખવાડે છે, પણ એ આપણે છે ને હાર્ડ પડી જાય, આપણે એ લેવલનું શીખી ના શકીએ જે લોકો એ લોકો શીખવાડતા હોય ને એ રીતે. પણ હું તમને છે ને સાવ દેશી રીતમાં શીખવાડીશ કે તમે આસાનીથી શીખી જાઓ, બરાબર છે? તો ખરેખર તમારે શીખવું હોય ને તો મને ફરી એકવાર કમેન્ટ કરજો. જો વધારે કમેન્ટ હશે ને તો હું વિચારીશ, બરાબર? નકર પછી નહીં વિચારું છું, બરાબર છે? તો ચાલો મળું છું પછી, થોડીક વાર રહીને ચા બા પી લઉં ને પછી મળીએ આગળ. જમીને પછી છે ને મને આમ કાંઈક છે ને આઈસ્ક્રીમ જેવું સ્વીટ સ્વીટ છે ને ખાવાની ઈચ્છા થઈ, પણ બારે જવાની મને ફૂલ આળસ આવે છે. તો સ્વિગીમાં જોઉં છું, ક્યારની જોઉં છું, પણ મને આમ જોઈને એવી આમ કંઈ મળતું નથી, શું મંગાવવું નહીં સમજાતું નથી. ને અત્યારે વાગ્યા છે કેટલા ખબર છે? જો અહીંયા દેખાતું હશે તમને, રાતના 12:03 થઈ છે, પણ મને ફૂલ ઈચ્છા થઈ છે ખાવાની, તો કાંઈક તો ઓર્ડર કરશું જ આપણે. જોઈ લો હવે શું મંગાવું છું એ. 8 કેસ છે, 20 રૂપીસ.
આમ જાય જો, આડો થઈ ગયો.
હે, એવું છે? કેમ આટલી વાર લાગી?
મારે ચાર્જિંગ પૂરું થઈ ગયું અને બરોબર દોસ્તાને કીધું બેટરી લેવો ને, અહીંયા પોગત ને તો ફોન બંધ થઈ જાત ને પછી કાંઈ મળત નહીં અને તમારો વેસ્ટ જત ને હું એમને એમ રહેત અને મારે એ ઓલું થાત.
બરાબર. હા હા, મેં
એટલે
મેપમાં બતાવતું હતું આમ રોંગ સાઈડ, ઊંધી સાઈડ જતા હતા. મેં કીધું રસ્તો.
હું વાં હતો, આપણે પીઝા હટ રહ્યું ને અહીંયા દોસ્તાને ફોન કરીને બોલાવ્યો.
હા હા હા,
મેં કીધું તું બેટરી દે, જો હતા જો વાયર એમને મેં દઉં હો પૈસા મળ્યો પાછા.
બરાબર. બરાબર. હા, વાંધો નહીં,
એટલે મોડું થઈ ગયું.
કઈ વાંધો નહીં.
રામસ્વામી પોગ્યો ને 5 જ મિનિટ રહે, 5% બેટરી.
હા હા, બરાબર.
હવે અહીંયાથી અહીંયા પોગું ને તો હાવ લો થઈ જાય, તો બંધ થઈ જાય ને રસ્તામાં શીતલ પાકે પોગું બંધ થઈ જાય ને તો પૂરું, પછી તમારે કામ કામ નહીં, મારે ઓલું થાય એટલે.
વાર લાગી છે. હમ. હા, કામનું નહીં, ના, સાચી વાત છે, કઈ વાંધો નહીં.
હા,
તો આપણે જો પાછો ગોલો મંગાવી લીધો. કાંઈ સમજાણું નહીં આઈસ્ક્રીમમાં, તો મેં કીધું ચાલો ગોલો જ મંગાવી લઈ. અને તે દિવસ લીધો હતો ને ત્યાંથી જ મંગાવ્યો છે, પણ આ એના કરતાં વધારે મસ્ત લાગે છે મને. તો ચાલો આપણે પહેલાં ખાઈ લઈએ. મેં છે ને કેટલા વાગ્યાનો ગોલો ઓર્ડર કર્યો હતો, તો આવ્યો છે કેટલા વાગે ખબર? 1:02 થઈ છે. જો દેખાતું તો નહીં હોય, આમ ઊંધું દેખાતું હશે, ફ્રન્ટ કેમેરો છે ને. 1 ને માથે 2 થઈ છે ત્યારે છેક મને ગોલો દેવા આવ્યા. તો મારે સ્વિગીવાળા ભાઈને પૂછવું પડ્યું કે કેમ આટલું મોડું થઈ ગયું, કેમ કે મેપમાં જે લોકેશન બતાવતું હતું ને તો એ નાણાં આપણે આ સાઈડ મારા ઘર સાઈડ આવવાની જગ્યાએ ઊંધી સાઈડ ઓપોઝિટ સાઈડ બતાવતું હતું. મેં કીધું આ ક્યાં રસ્તો ભૂલી ગયા કે નવા નવા કોઈ જોઈન થયા છે એના જેવું છે કે શું, તો એ ઊંધી સાઈડ જતા હતા. મારે પૂછવું પડ્યું, મેં કીધું કેમ મોડું થઈ ગયું આટલું આવવામાં. તો બિચારો ભાઈ કહે કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. સમજી શકીએ છીએ આપણે અત્યારે કોકની મજબૂરી. રાતે 1-1 વાગે આપને વસ્તુ દેવા આવે તો જરૂરિયાતમંદ હશે ત્યારે જ કરતા હશે ને, બાકી એટલે અડધી રાતે કોને શોખ થાય સ્વિગીમાં કે આવી રીતે મહેનત કરીને કામ કરે, બરાબર ને? તો ચાલો મારો ગોલો છે ને એ ઓગરે છે, એ ઓગરી જાય ને સાબી પહેલાં હું ખાઈ લઉં છું જલ્દી.
The next day.
આમ દેખાડીને કહેવાય. બસ નથી ખાવી એમ કહે છે. બાય બાય કરજો, બાય બાય. બાય. હાથથી કરવાનું, અહીંયા અવાજ નહીં જાય. લઈ લીધો બસ. તો જામનગર આવી ગઈ છું ઘરે અને આવીને સીધી સૂઈ ગઈ છું, કેમ કે મને છે ને ફોર વ્હીલમાં ખબર નહીં મને આમ ચક્કર આવવા માંડે ને આમ વોમિટિંગ જેવું થવા માંડે. તો ક્યારની છે ને હાલત ખરાબ થઈ ગઈ. આવી તો ક્યારની ગઈ છું, પણ હું સૂતી જ છું ત્યારની, આવીને ત્યારની. કેમ કે સવારે જો સરગી કરીને પછી વહેલા અમે કેટલા 9 વાગે નીકળ્યા અને સરગી કરવા ઉઠીને પછી હું સૂતી જ નથી. તો 9 વાગે અમે ત્યાંથી રાજકોટથી નીકળ્યા હતા ને અહીંયા અમે 10:45 પહોંચી પણ ગયા. તો જો મારી ફ્રેન્ડને એના ઘરે વહી ગઈ ને હું અહીંયા ઘરે આવી ગઈ ને જો અત્યારે તો હવે આરામ કરું છું. આજે છે જુમો અને પ્લસ છે ધૂળેટી, તો બારે બધા છોકરાઓ છે એ મસ્ત રંગથી રમે છે. ને હમણાં આપણે જુમાનો ટાઈમ થઈ જશે, પછી આપણે નમાજ પઢશું.
પછી જોઈએ આગળ આજે શું પ્લાન છે. બાકી તો કાંઈ ખાસ પ્લાન નથી, બટ અત્યારે હું જામનગર આવી ગઈ છું, બરાબર. તો ચાલો મળીએ છીએ આગળ પછી. તો જો રોજુ ખોલીને પછી ગામમાં નીકળી હતી, થોડીક ઘરની વસ્તુ લેવી હતી એટલા માટે, તો ઘરની વસ્તુ લઈ લીધી. ઇલેક્ટ્રિકનું સામાન થોડુંક લેવું હતું. ને આપણી જીભ તો છે ખાધોડકી ચટોડી, એટલે પાંજટલીમાં તો આવવું જ પડે, કેમ કે અહીંયા જ બધી વસ્તુ ખાવા પીવાની સરસ સરસ મળતી હોય છે. તો જો હું પાંજટલીમાં આવીને જોતી હતી કે શું વસ્તુ લઉં, ત્યાં જ મને છે ને ફ્રૂટ ક્રીમ દેખાણી. તો મેં કીધું ચાલો આપણે વધારે બીજું કાંઈ નથી ખાવું, ફ્રૂટ ક્રીમ ખાઈ લઈ. તો એક મેં ખાધી અને એક પપ્પા માટે ઘરે પાર્સલ લઈ ગઈ. મસ્તીની ફ્રૂટ ક્રીમ હતી. જો અહીંયા બધી વસ્તુ આપને મળી જાય, રાતે અડધી રાતે જોતી હોય ને તોય મળી જાય. અહીંયા ચાલુ જોઈએ આપણે આખો દિવસ. જામનગરવાળાને તો ખબર જ હશે. ચાલો તો હવે આપણે ફ્રૂટ ક્રીમ ખાઈ લીધી ને પછી અહીંયા જો ખંભાળિયા ગેટે પહોંચ્યા ને ત્યાંથી પછી વિચાર્યું ચાલો તળાવની પાળનો છે ને એક રાઉન્ડ મારીએ, કેમ કે ઘણા વર્ષ થઈ ગયા હું છે ને તળાવની પાળ ગઈ જ નથી. આમ જોઈ તો આમ કે ને કે અંદર અંદર તો ગઈ જ નથી ને આ વખતે જવાનું નહીં, પણ બહારથી જ એનું વ્યૂ લઈ લીધું, કેમ કે જામનગરમાં તળાવની પાળ સિવાય બીજું કંઈ છે જ નહીં ફરવા લાયક. એક રણજીત સાગર ડેમ અને તળાવની પાળ. જવું તો ફરવા જવું ક્યાં માણસોને, પણ અત્યારે તો આમ ઘણું બધું આમ અંદર છે જોગિંગ વોગિંગ ને કરવાનું, તો માણસો બધા હાલતા હોય અંદર, પણ આપણે અંદર એટલી કાંઈ મજા ના આવે, જેને આવતી હોય એ જાય. પણ હું ઘણા વર્ષ થયા છે ને હું આવી જ નથી. તો મેં કીધું ચાલો આજે આપણે છે ને એમને એમ ખાલી જવું નથી અંદર, પણ આમ ફરતે છે ને ચક્કર મારતા જાય ને વયા જાય. તો જો હું મસ્ત ચક્કર મારું છું, તમે અમારી તળાવની પાળનો નજારો જુઓ કે કાંઈક આવી છે તળાવની પાળ. ચાલો ફ્રેન્ડ્સ, તો જો આ હતો આજ આપણે કાંઈક તળાવની પાળનો નજારો. તો આ નજારો જોતા જોતા આપણે વિડીયોનો કરી છીએ એન્ડ. હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.